નવમી એપ્રિલે જે નમસ્કાર મહામંત્રનો જે જે મોટો ઉત્સવ થવાનો છે એ Vadodara ના ચારે ફિરકાનો છે, શ્વેતાંબર, મૂર્તિપૂજક, તેરાપંથી, દિગંબર. અને એ દિવસે બારથી પંદર હજાર માણસોની આવવાની શક્યતા છે. ને આ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, ઓલ ઓવર વર્લ્ડની અંદર જે એકસો આઠ દેશ, સોથી વધારે વેગા મેગા ઇવેન્ટ, છ હજાર ઉપાશ્રય, ધર્મશાલા, સ્થાનક, એ બધી જગ્યા થવાનું છે. અને અહીંયા બી અમને પબ્લિકમાં ગુરુ મહારાજની અમને પ્રેરણા છે કે કે આ ઇવેન્ટ તમે ને એ લોકો બી એમના વિડીયો ફરતા થયા છે, એ લોકો બી અમારી સાથે જ છે ને એ લોકો કહે છે કે તમે આ એક ઉત્સવ આપણો મહામંત્રનો હોવો જોઈએ એમ. ને આ મેગા ઇવેન્ટની અંદર આઈએએસ, આઈપીએસ, આ જીતોનો એક એ છે, આઈપીએસ, આઈએએસ એ બધી બી એમની એક્ઝામ થાય છે, લોકો આઈપીએસ થાય છે. અને અમારે એમના જે પ્રેરણાદાતા નયપર સાગરજી મહારાજ સાહેબની બી આજે વિડીયો ફરતો થયો છે. એમને આ એમની આ એક પુકાર છે કે કોઈપણ સંજોગોમાં આ આપણો એક ઇવેન્ટ થવો જોઈએ.
ના રહે કોઈ દીન કે ના રહે કોઈ હીન, આવો મહામૂલો નવકાર મંત્ર જેના જાપનું આયોજન નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ નવલખી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલું છે. સમય છે સવારે સાડા છ વાગ્યાનો. સાડા છથી લગભગ નવ વાગ્યા સુધી આ નવકાર મહામંત્રનું ચેન્ટિંગ ચાલવાનું છે. આપ સર્વેને હું આમંત્રણ આપું છું કે આપ સર્વે ત્યાં પધારજો અને આ નવકાર મહામંત્રને આપ પણ સાથે બેસી અને અમારી જોડે ચેન્ટ કરજો એવી આપને અમારી નમ્ર વિનંતી છે.
આ કાર્યક્રમમાં મુખ્યત્વે કોણ કોણ આવવાનું છે?
આ કાર્યક્રમોમાં મુખ્યત્વે લગભગ અમારા જૈન અને જૈનેતરો બધાને અમે લોકોએ વિનંતી કરેલી છે કે આ નવકાર એકનો નથી પણ વિશ્વનો છે, એટલે આપ કોઈ પણ વ્યક્તિઓ આ નવકાર મંત્રનો જાપ કરવા માટે થઈ અને ત્યાં પધારી શકે છે.
આપનો પરિચય?
હું પ્રશાંતભાઈ બિપિનચંદ્ર શાહ, વાઇસ ચેરમેન જીતો સંસ્થા અને કન્વીનર જીતો મહામંગલકારી નવકાર મહામંત્ર જાપના અનુષ્ઠાનના કન્વીનર.
નવ તારીખે Vadodara માં અને પૂરા વિશ્વમાં, પૂરા ઇન્ડિયામાં વિશ્વ નવકાર દિવસ તરીકે એક ઉજવવાની શરૂઆત થઈ રહી છે અને Vadodara ની તમામ જનતાને એક અમે આહ્વાન આપીએ છીએ જીતો તરફથી કે આપ સૌ પધારો. સવારે સાડા છ કલાકે આ નવકાર મંત્રના અનુષ્ઠાનનું આયોજન શરૂ થશે અને ત્યારબાદ નવકારવાળી દ્વારા આ નવકાર મંત્ર ગણવામાં આવશે અને એને એક પૂરી જગ્યામાં પંદરથી વીસ હજાર લોકો આમનો લાભ લેવાના છે અને દરેક વ્યક્તિને પધારવા અમે હાર્દિક નિમંત્રણ આપીએ છીએ.
થયું છે કેવી રીતે હશે?
રજિસ્ટ્રેશન અત્યાર સુધી અમે અમે વીસ હજાર ફોર્મ લોકોને આપ્યા છે, તો અત્યાર સુધીમાં લગભગ દસેક હજાર રજિસ્ટ્રેશન કન્ફર્મ થઈ ચૂક્યા છે અને હજી પણ એ ચાલુ જ છે, કેમ કે હજી બે દિવસ બાકી છે. એટલે સ્વાભાવિક છે કે હરેક લોકોને એવું હોય કે અમે આ અનુષ્ઠાનમાં લાગણી, ઉત્સાહ અને ધાર્મિક પ્રવૃત્તિને લઈને ધાર્મિકતાથી, કેમ કે નવકાર એ હરેક જૈનના રગે રગમાં, અણુ અણુમાં વસેલો છે.
શું શું મેસેજ આપશો આ કાર્યક્રમમાં લોકોને આવવા માટે?
આ કાર્યક્રમમાં આવવા માટે લોકોને હું એક મેસેજની જરૂર નથી, કેમ કે હરેક નવકાર જાણનારને એવું હોય કે હું વિશ્વમાં કઈ રીતે લોકોને શાંતિ આપી શકું, હર જીવને કઈ રીતે સુખ અને સાતા આપી શકું. તો અમારે ખાલી એ મેસેજ પહોંચાડવાનો છે કે આવો નવલખીમાં એક કાર્યક્રમ થઈ રહ્યો છે, અપને આપ લોકો એમાં જોડાઈ જશે, એમાં પોતાનું અધિષ્ઠાન કરી અને વિશ્વને શાંતિનો એક મોટો સરસ સંદેશો આપશે.